બોરીસણા ગામે આયોજિત ખ્યાતિ હોસ્પિટલના મેડિકલ કેમ્પ વિવાદમાં ઘેરાઈ રહ્યો છે. જી હા, બોરીસણા ગામે દુકાન ધરાવતા 65 વર્ષીય શકરાભાઈને આંખમાં તકલીફ હતી તો આંખની સારવાર કરાવવાની જગ્યાએ કાર્ડિયોગ્રામ કાઢ્યો અને આંખમાં નાખવાના ટીપા આપી દર્દીને ઘરે મોકલી દેવાયો. ત્યાર પછી દર્દીને બીજા દિવસે સારવાર માટે ખ્યાતિ હોસ્પિટલ લઈ જવાયા અને આયુષ્યમાન કાર્ડ ન હોવાથી સારવાર ન આપી. ઉલ્લેખનીય છે કે આ ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ અગાઉ પણ વિવાદમાં આવી ચૂકી છે.
દાસ, હું ખાલી ઓખો બતાડવા માટે ગયો હતો. એમને પછી મને મા કાર્ડનું પૂછ્યું, એટલે મારા હતું મા કાર્ડ, તો મેં ના પાડ્યું. કીધું ખાલી ઓખો માટેનો શું ઉપયોગ કરું મા કાર્ડમાં? એટલે પછી એમને મને દવા લખેલી ટેપવાની કે આ દવા પાડજો, અને કાર્યક્રમ મારો કાઢ્યો.
ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના તબીબોના પાપનો ઘડો ભરાતા હવે એક પછી એક કાંડ બહાર આવી રહ્યા છે. વર્ષ 2024માં જૂન મહિનાની 16મી તારીખે દાખલ થયેલા મૃતક નરસિંહભાઈ પટેલની જાણ કર્યા વિના જ એન્જિયોગ્રાફી કરી નાખી. આ એન્જિયોગ્રાફી ડોક્ટર જીત બ્રહ્મભટ્ટ દ્વારા કરાઈ હતી. દર્દી નરસિંહભાઈના સગા પાસેથી 12,000 રૂપિયા અમૃતમ કાર્ડના ખંખેરી લેવાયા હતા. બે દર્દીના મૃત્યુ થયા પછી ગુજરાતભરના પીડિતો હવે મીડિયા સમક્ષ આવે છે અને પૈસા કમાવાની લાયમાં કેવા કેવા ખેલ ચાલે છે તે જણાવી રહ્યા છે.
હવે 12,000 રૂપિયા એ લોકોએ લીધા જે બી કાઉન્ટર ઉપર હતા એમને, અને ફાધરનો મોબાઈલ માગ્યો કે જેમાં આધાર કાર્ડના ઓટીપી આવતા હોય એ મોબાઈલ તમે અમને આપી દો, તમે ફાધરની ટ્રીટમેન્ટમાં રહો, અમને એટલું કીધું. એટલે 2 કલાક 2.5 કલાક સુધી એ પર્સન પાસે પપ્પાનો મોબાઈલ હતો, જેમાં હવે ઓટીપી આવ્યો કે જે બી થયું, હવે એ ફોનમાં નથી ઓટીપી મળતા કે આ જે ટ્રીટમેન્ટ થઈ ગયું એના જે બી ખર્ચા થયા છે એનો બી મેસેજ નથી પડતો કે તમારા ફાધરના કાર્ડના નામ પાછળ અમે આટલા રૂપિયા લૂંટ્યા છે કે જે બી છે. એ આખે આખો એમને ફોનનો ક્લોન કર્યો કે જે બી કર્યું, ડિલીટ કરી નાખ્યું. એ હવે અત્યારે કાંઈ મળતું નથી રેકોર્ડના.
ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં બે દર્દીના મૃત્યુ થતાં મોટો વિવાદ સર્જાયો છે. ત્યારે ખ્યાતિ ગ્રુપના માલિક, જે માલિક છે કાર્તિક પટેલ, તે રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં મોટું નામ ધરાવે છે. જેઓની ઓફિસ ઇસ્કોન મંદિરની પાછળ આવેલ 142 કમર્શિયલ કોમ્પ્લેક્સમાં આવેલી છે, જ્યાં Zee 24 કલાકની ટીમ પહોંચી. જો કે કેમેરા જોઈને કર્મચારીઓ ગાયબ થઈ ગયા. તો બીજી તરફ રાજપથ ક્લબ પાછળના વિસ્તારમાં આવેલી અભિશ્રી રેસિડેન્સી 2માં કાર્તિક પટેલનો વિશાળ બંગલો આવેલો છે. હજી સુધી કાર્તિક પટેલ મીડિયા સમક્ષ આવ્યા નથી, ભૂગર્ભમાં ઉતરી ગયા છે. રાજકોટના ગોંડલના